બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ સુતારે સાહેલી મને સપનું રે આવ્યું, સુતારે સાહેલી મને સપનું રે આવ્યું. આવા સપના આવ્યા છે મને સાત, કે સપનામાં શામળિયો દેખાય. પેલે સપને રે વાલો જેલમાં જનમિયા, પેલે સ્વપ્ને રે વાલો જેલમાં જનમિયા. વાસુદેવે તેડીને ટોપલામાં મેલિયા, વાસુદેવે તેડીને ટોપલામાં મેલિયા. જેલના તાળા તૂટી જાય કે સપનામાં શામળિયો દેખાય. બીજા સપનામાં વાલો ગોકુળમાં આવ્યા, બીજા સપનામાં વાલો ગોકુળમાં આવ્યા. નંદ જશોદાજી એવા હરખાયા, નંદ જશોદાજી એવા હરખાયા. એ નંદ ઘેરે આનંદ ભયો થાય કે સપનામાં શામળિયો દેખાય. ત્રીજા સપનામાં વાલો ગેડી દડે રમતા, ત્રીજા સપનામાં વાલો ગેડી દડે રમતા. દડુલો લેવાને વાલો કાલિંદીમાં કૂદા, દડુલો લેવાને વાલો કાલિંદીમાં કૂદા. પાતાળે જઈને વાલે કાળી નાગ નાથો, પાતાળે જઈને વાલે કાળી નાગ નાથો. એ નાગણીઓ કરે રે વિલાપ કે સપનામાં શામળિયો દેખાય. ચોથા સપનામાં વાલો જતીપુરામાં આવ્યા, ચોથા સપનામાં વાલો જતીપુરામાં આવ્યા. જતીપુરામાં આવી વાલે ગોવર્ધન તોડ્યો, જતીપુરામાં આવી વાલે ગોવર્ધન તોડ્યો. ઇન્દ્રનો ગર્વ ઉતરી જાય કે સપનામાં શામળિયો દેખાય. પાંચમા સપનામાં વાલો વનરાવનમાં આવ્યા, પાંચમા સપનામાં વાલો વનરાવનમાં આવ્યા. વનરાવનમાં આવી વાલે મોરલી વગાડી, વનરાવનમાં આવી વાલે મોરલી વગાડી. મોરલી વગાડી વાલે ગોપીને બોલાવી, મોરલી વગાડી વાલે ગોપીને બોલાવી.
રાસે રમાડે ભગવાન કે સપનામાં શામળિયો દેખાય. છઠ્ઠે સપને રે વાલો મથુરામાં આવ્યા. છઠ્ઠે સપને રે વાલો મથુરામાં આવ્યા. મથુરામાં આવી વાલે મામા કંસને માર્યા. મથુરામાં આવી વાલે મામા કંસને માર્યા. છોડાવ્યા માતને તાત કે સપનામાં શામળિયો દેખાય. સાતમા સપનામાં વાલો રણ છોડી ભાગ્યા. સાતમા સપનામાં વાલો રણ છોડી ભાગ્યા. રણ છોડીને વાલો દ્વારિકામાં આવ્યા. રણ છોડીને વાલો દ્વારિકામાં આવ્યા. કેવાણા રણ છોડરાય કે સપનામાં શામળિયો દેખાય. આસુ તારે આસુ તારે સાહેલી મને સપનું રે આવ્યું. આવા સપના આવ્યા છે મને સાત કે સપનામાં શામળિયો દેખાય. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.